દિયોદર ખાતે શ્રીમદ ગો ભાગવત સત્સંગ કથાનો પ્રારંભ. શ્રીમદ ભાગવત કથા અંતર્ગત પોથી યાત્રા યોજાઈ. દિયોદર ખાતે આવેલ શ્રી ગજાનન ગૌશાળામાં 2500થી પણ વધારે ગાયોની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ગૌ ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દિયોદરમાં આવેલ શ્રી ગજાનન ગૌશાળા ખાતે શ્રી ગજાનન ગૌ સેવા આશ્રમમાં પરમ શ્રદ્ધેય ગૌ ઋષિ સ્વામી શ્રી દત્તશરણાનંદજી મહારાજ શ્રી ગૌધામ મહાતીર્થ પથમેડાની પાવન પ્રેરણાથી શ્રીમદ ગૌ ભાગવત સત્સંગ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં તારીખ 9 જાન્યુઆરીથી તારીખ 15 જાન્યુઆરી સુધી કથાના વક્તા તરીકે શ્રી ધનેશ્વરભાઈ જોશી દ્વારા ગૌ ભાગવત સત્સંગનું રસપાન કરાવશે. કથાના પ્રારંભ સૌપ્રથમ પોથીયાત્રા તિરુપતિ ગ્રીન બંગલોઝથી શ્રી ગજાનન ગૌશાળા સુધી ડીજેના તાલે નીકળી હતી. કથામાં શુભારંભ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી શ્યામ સ્વરૂપ બાપુ અને પરમ પૂજ્ય શ્રી સીતારામ બાપુ તેમજ કથાના આચાર્ય રઘુભાઈ જોશી સહિત સાધુ સંતોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કપિલ ભગવાનનો જન્મ, નરસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય અને શ્રીકૃષ્ણ જન્મ ઉત્સવ, ગોવર્ધન પૂજા, રૂકમણી વિવાહ, નારાયણ યજ્ઞ, સુદામા પ્રસંગ કરવામાં આવશે. કથાનો સમય બપોરે 12થી 4 કલાક દરમિયાન ગોભાગવત કથાનું રસપાન કરાવશે. દરેક ધર્મપ્રેમી જનતાને તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ગૌભક્તોને કથા રસપાન કરવા માટે હાર્દિક અનુરોધ છે. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.